દેશભરમાં અનેક જગ્યાએ શ્વાન દ્વારા હુમલો કરવાની ઘટનાઓ સામે આવતી રહે છે, ત્યારે અલગ અલગ જગ્યાએથી એવી ઘટનાઓમાં અમુક શ્વાનો દ્વારા બાળકો પર હુમલો થાય છે અને બાળકોને ગંભીર ઇજાઓ સહિત અમુક બાળકોના મોત પણ નીપજી ચૂક્યા છે. ત્યારે આ પ્રકારના રખડતા બીમાર ગ્રસ્ત શ્વાનોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો હોવાનું વધુ એક કિસ્સો ગુજરાત રાજ્યના પવિત્ર યાત્રાધામ અંબાજીથી સામે આવ્યો છે, જેમાં એક શ્વાને 6 લોકો પર હુમલો કરવાની ઘટના સામે આવી છે. અંબાજીમાં રખડતા શ્વાનો એક જ દિવસમાં 6 લોકો પર હુમલો કરવાની ઘટના સામે આવી. તો અંબાજી ખાતે અલગ અલગ જગ્યાએ રખડતા શ્વાને હુમલો કરતા લોકોને ગંભીર ઇજાઓ પહોંચાડી છે. અંબાજીની ભક્તિ સોસાયટીમાં બે છોકરાને બીમાર શ્વાને કરડી ખાઈ ગંભીર ઇજાઓ પહોંચાડી છે કે જેને લઈને બંને છોકરાઓને વધુ સારવાર અર્થે પાલનપુર ખાતે ખસેડવામાં આવ્યા છે. તો આ સાથે અન્ય ઇજાગ્રસ્ત લોકોને 108 દ્વારા સારવાર અર્થે અંબાજી આદ્યશક્તિ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો અંબાજીના જૂના નાકા સહિત અલગ અલગ વિસ્તારમાં શ્વાન દ્વારા હુમલા કરવાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને અંબાજી ગ્રામજનો તંત્રથી એવા બીમાર શ્વાનને પકડી યોગ્ય જગ્યાએ ખસેડવા માંગ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.